હાલો, જો આપણા ઘરનો ગેટ તૈયાર થઈ ગયો છે. આ કામ હાલતું હતું ને બે ત્રણ દી પહેલા, જો ગેટ જોરદાર બની ગયો ને. આ રાજનું મકાન છે હો ભાઈ, એમ જો કાંઈ ઘટે નહીં. રાજભા જો ચા ચા પીવા ક્યારના તાણ કરે. એટલે હવે આપણે ગઢમાં ચા પીવા જવાનું છે. એટલે હાલો ગઢમાં ચા પીવા. રાજે ચા બનાવી એમ જો એક નંબર હો. જો આ રાજનું મકાન છે, જોઈ લ્યો. આ આપણે રાજભા જો આયા સુરત દાદાનો મોરો માર્યો હે. વાહ રાજભા, રાજનો અત્યારે માર્કેટમાં હાલી ગયો હો. અને ગીતા માસી અત્યારે જો દયણું કરે હે. અને રાજે ચા બનાવી છે સ્પેશિયલ, એટલે ચા પીવા તાણ કરવા ગયા. હાલો હાલો.
ચા પીવા ટાણે કરું છું.
અત્યારે વાગી ગયા છે આઠ. યશ ને ડુગો બે ચોટીલા ગયા હતા, બધો નાસ્તો લેવા છે. પ્રખ્યાત છે પંપનો, તો જો બધું લઈને વે એવા છે. અત્યારે ચિપ્સ લેવા અને ગરમા ગરમ મંચુરિયમ, અને આ છે અમારે તનની ભેળ. અત્યારે આવો નાસ્તો કરવાનો છે. બા રોટલી તળે છે અત્યારે, મારા પપ્પા આવું કાંઈ નથી ખાતા. એટલે જો બધા બેસી ગયા છે નાસ્તો કરવા અને ટીકુ માસી છાશ કાઢે છે.
એટલે રોટલી.
આજનો નાસ્તો છે બધો આવો, કેમ કે હવે શાક રોટલા ખાઈ ખાઈને થાક,
હા, સરસ. આજ કોઈ નયા હો જાય.
એટલે બાકી આજ કુછ નયા હો જાય. તો પછી અમે આમ જો રાતે ચોટીલા ગયા ને રાતે.
હા, એમ.
બા શું કરો?
રોટલી તળું.
તમને શું ભાવે બા?
આ મને તો મંચુરિયન જ વાલું છે.
બાનું સ્પેશિયલ હે ને, બાને આમ હે ને વધારે ને વધારે આમાંથી મંચુરિયન ભાવે અને મને તો ચિપ્સ ને ભેળ ભાવે.
ઓ હા, તમારે એવો ભાતા હે.
હજી ડુગો ને યશ આવ્યા નથી. હાલો હોય
જો છોકરા, હવે નહીં ને બંધ કરો.
જો ડુગાભાઈ આવી ગયા છે નાસ્તો કરવા. કા ડુગા, તને શું ભાવે?
હા, જોલો, મંચુરિયન લાયો, ચિપ્સ લાયો ને ભેળ લાયો.
આ બધું ડુગો લેવા ગયો તો ઠરી ગયો ને ટાઈટનો.
અરે ફૂલ ટાઢ હોય.
આ મસાલો નાસ્તા લાયો.
ડુગો પેલા નાસ્તો લઈને આવ્યો ને એટલે થોડીક વાર તો આમ જો આમ ચૂલે જ બેસી ગયો કે દીદી મારે થોડી વાર ચૂલે બેહવું જોવે કે ઠંડી બહુ ચડી ગઈ.
લાવો, અમને દે દો તો હમ ભી ચલા લેતે हैं.
કા ડુગા?
ફૂલ ટાઢ હતી.
અત્યારે જો ડુગો મંચુરિયનની બાકા જીકી બોલાવે છે.
અરે
ફૂલ મોજ છે ને?
એ તો ભાવે મને મસ્ત.
ફૂલ એમ ફૂલ મોજો.
હા
તમારા હે
કાલે મજા નથી આવી ગઈ? કાલે નથી મજા આવી ગઈ
કાલ તો આમથી મજા આમથી જ આવી મજા.
હા, એ આપણું કાલ હું હતું.
એમ ને?
કાલ છે ને.
હા, ઓ હા, હા, ઓ
હા, ડુગાને ચણાનું શાક બહુ ભાવ્યું હતું કા. તો હવે અમે બધા છે ને નાસ્તો કરી લેવી.
હા, મને ન આવી તો મારે લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
બાબા. હું આ બાજુ.
હા એમ.